ભરૂચ નગરની સિવિલ હોસ્પિટલ વિસ્તારમાંથી ગેરકાયદેસર મોટી સંખ્યામાં વૃક્ષ છેદન કરવામાં આવી રહ્યું છે, જે અંગેની જવાબદારી સિવિલ સર્જનની હોવા છતાં નવી વસાહતના રહીશો પર ખોટો આક્ષેપ મૂકવામાં આવી રહ્યો છે. ત્યારે નવી વસાહતના રહીશોએ ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી ભરૂચ સિવિલ સર્જન તેમજ આ ઘટનામાં સંડોવાયેલા અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા અંગે માંગ કરેલ છે. અત્યાર સુધીમાં 50 કરતાં વધુ વૃક્ષો ગેરકાયદેસર રીતે કાપી નંખાયા છે. આ અંગે સ્થાનિક રહીશોએ જણાવ્યું કે
કમ્પાઉન્ડની અંદર આવેલ જિલ્લા તાલીમ ટાઈમની પાછળ જે ઓછામાં ઓછા 200થી 300 વૃક્ષનું વાવેતર હતું, એ વૃક્ષનું કોઈ નિધન કરી જાય છે અને એની અંદર ઓછામાં ઓછા 60થી 80 ઝાડ કાપી ગયેલ છે. અમે ત્યાં જોતા ને અમે ત્યાં સ્થળનું નિરીક્ષણ કરતા ત્યાં એક પણ ઝાડ વ્યવસ્થિત હાલતમાં નથી. અમે આ વિષયની પૂછપરછ કરતાં ત્યાંના વન અધિકારીને પૂછતા અને વન અધિકારી અમને એવો જવાબ આપેલ કે આ વિષય અમને કોઈ જાણ નથી, અમે લેખિતમાં કે મૌખિકમાં સિવિલ સર્જનને કંઈ આપેલ નથી. પરંતુ અમે સિવિલ સર્જનને ફોન પર પૂછતા સિવિલ સર્જને એવું કીધું કે આ લોકો વસાહતના લોકો છે ને ત્યાંના ચોર છે ને એ લોકો ઝાડ કાપી ગયેલ છે. એ સિવિલ સર્જનને મારે એવું કહેવું છે કે તમે સ્થળની મુલાકાત કરી છે કે ત્યાં કોઈને તમે પૂછ્યું છે? તમે ડાયરેક્ટ જ આક્ષેપ ના કરી શકો છો. એટલે વસાહતના લોકોએ જે આક્ષેપ જે ખોટો કર્યો છે ચોર બાબતનો, એ તદ્દન ખોટો છે. ના સિવિલ સર્જનની બદલી થાય કાં તો એને સસ્પેન્ડ કરવામાં આવે અને એવું નહીં થાય તમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું.